નમસ્કાર, jigarnewsમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. આજ રોજ તારીખ 29/12/2024ને રવિવારના રોજ સવારે 8:30 કલાકે શ્રી લુહાર સુથાર હિતેચ્છુ મંડળ નવા વાડજ શાખા અમદાવાદ ખાતે "વિશ્ર્વકર્મા ઉસ્થાન સંગઠન" "વિશ્ર્વકર્મા નારી શક્તિ સંમેલન"નું આયોજન મુકતાબેન પંચાલ તથા પ્રેમિલાબેન પંચાલ દ્વારા કરવામાં આવ્યું, જેમાં શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુથાર હિતેચ્છુક મંડળ નવા વાડજ શાખા પ્રમુખ મનસુખભાઈ લાલજીભાઈ મકવાણા તથા લુહાર સુથાર જીવનસાથી ચેરિટેબલ ટ્રસ્ટ પ્રસ્તાવિત અને વોટ્સએપ ગ્રુપના સાથ સહકાર સહયોગથી સંમેલન યોજાયું, જેમાં મોટી સંખ્યામાં લુહાર સુથાર પંચાલ સમાજની મહિલાઓ ઉપસ્થિત રહી સંમેલનની શોભા વધારી હતી.
આજે વિશ્ર્વકર્મા વંશજ ઉત્થાન સંગઠન અને શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુથાર જ્ઞાતિ હિતેચ્છુ મંડળનું નારી સશક્તિકરણનું જે પ્રોગ્રામ આપવામાં આવ્યો, એમાં અમારા શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુથારના મહિલા વિંગના મુક્તાબેન પંચાલ અને સાથે સાથે આ સમારંભની અંદર જે મુખ્ય દાતા કહેવા એવા અમારા મેનેજિંગ ટ્રસ્ટી શ્રી પુરુષોત્તમદાસ પિત્રોડા, સાથે અનેક આગેવાનો, મનસુખભાઈ મકવાણા જે આ વાડીના પ્રમુખ છે અને અનેક શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુથાર જ્ઞાતિ હિતેચ્છુ મંડળના આગેવાનો અહીં ઉપસ્થિત છે. અને ખાસ કરીને આનંદ એ થાય છે કે વિશ્ર્વકર્મા વંશજ ઉત્થાનના જે ભારતના પ્રમુખ છે જે અરવિંદભાઈ પંચાલ, એ પણ આપણી સાથે અહીંયા ઉપસ્થિત છે. એમના મહિલા વિંગના પ્રમુખ પણ એ પણ અહીંયા ઉપસ્થિત છે. અને સાથે સાથે જે રીતે મહિલાઓ જે સંખ્યામાં અહીંયા આવી છે, મહિલાઓને ખાસ ખાસ અભિનંદન આપું છું અને કહેવા માંગુ છું કે અમારા વિશ્ર્વકર્મા સમાજની, લુહાર સુથાર સમાજની, પંચાલ સમાજની જે બહેનો છે એને આવનારા દિવસમાં એમના ઉત્થાન માટે એમને જે કોઈ કામ હોય જરૂર માટે સરકાર પૂરતું ધ્યાન આપશે અને અપાવીશું એવી અમે પ્રયત્ન કરીશું. વિશ્ર્વકર્મા સમાજ વતી અમે સૌ આશ્વાસન આપીએ છીએ અને ખાસ કરીને મુક્તાબેનને ખાસ કહીએ છીએ કે તમે ખાસ બહેનોનું ધ્યાન રાખજો અને આગેવાની.
मैं अरविंद कुमार पांचाल, विश्वकर्मा वंशज उत्थान संगठन प्रमुख, निवासी सुजानपुर से हूँ। हमारा डिस्ट्रिक्ट शाजापुर है, मध्य प्रदेश के निवासी हैं। हम हमारी कुलदेवी माँ अम्बा के दर्शन करने के लिए यात्रा लाने वाले थे। मुझे अपनी बहन के द्वारा पता चला कि हमारे यहाँ मंदिर है और वहाँ हमारे मुक्ता दीदी जैसे इतने अच्छे सिस्टर हैं। हम सब लोग जब ये पता चला तो हमारा प्लान बना कि हम अहमदाबाद हमारे अपनों से मिलने के बाद यात्रा आगे बढ़ाएं, इसलिए हम माँ के दर्शन करने हम अपनों से मिलने के लिए आए हैं। हमारे संगठन का उद्देश्य है कि लास्ट तबके पर बैठे हुए व्यक्ति को भी समानता का अधिकार मिले, हमारे समाज का एमपी में जो पिछड़ापन है वो दूर हो, तो हम समाज के लिए कुछ अच्छा कार्य कर पाए।
बड़ी मात्रा में महिलाएं उपस्थित है, क्या आयोजन करने वाले आगामी समय में?
कई जगह मातृशक्तियों पर अत्याचार होता है, हमारी मातृशक्तियां बेहद परेशान है। कई पुरुषों को व्यसनों की आदत होती है जिससे घर बिगड़ते हैं। अतः हम मातृशक्ति को शिक्षा, संस्कार, सुविचार से जोड़ने के लिए मिशन चला रहे हैं। इसके तहत हमें मुक्ता दीदी की सहायता से, परमिला जी की सहायता से आगे मिशन पर काम करना है।
आगे संगठन मजबूत बनने से क्या प्रयास करना है?
हमें मजबूती के लिए प्रत्येक घर घर हम व्यक्तियों को भेज रहे हैं, जो जुड़ी हुई महिलाओं को भेज रहे हैं, ताकि प्रत्येक महिलाओं को ज्ञान जागृति प्राप्त होगी, संगठन मजबूती अपने आप प्राप्त करेगा।
संगठन मजबूत करते कोई राजकारण में एंट्री का कोई भय है?
मध्य प्रदेश में राजनीतिक क्षेत्र में हमारा अस्तित्व 00 के बराबर है। इस अस्तित्व को आगे बढ़ाने के लिए हमारे प्रयास बेहतर हैं और समथिंग 11 लाख के करीब हमारे लोग संगठन से मध्य प्रदेश से जुड़ चुके हैं। मध्य प्रदेश में 35 लाख परिवार विश्वकर्मा वंशज समाज के हैं। सभी को जोड़ना हमारा मिशन है, हम इसलिए काम कर रहे हैं।
युवा समाज आगे बढ़ने के लिए क्या कोशिश करेंगे?
युवाओं को आगे बढ़ाने के लिए कई प्रकार की ट्रेनिंगों में सरकारी योजनाएं जो चल रही हैं, जो युवा नहीं जा पा रहे उनका हम सहयोग हमारे दिन करते हैं, तो उनको जोड़कर ट्रेनिंग संबंधी क्षेत्र पर काम कर रहे हैं।
મારું નામ મુક્તાબેન મિસ્ત્રી છે. હું કવૈયા પરિવારમાંથી આવું છું. હું સૌરાષ્ટ્ર લુહાર સુથાર જ્ઞાતિ હિતેચ્છુ માંથી, એ પરિવારમાંથી બિલોંગ કરું છું.
આજનો કાર્યક્રમના શું વિશેષતા છે અને શેનો કાર્યક્રમ?
આજનો કાર્યક્રમ અમે એટલા માટે રાખ્યો છે કે અમારી જે મહિલાઓ છે સૌરાષ્ટ્રની, જે વર્ષોથી સંગઠન માટે ઝંખતી હતી અને બહેનો ઘણી બધી હોશિયાર, પણ એ લોકોને એક તક નથી મળતી અને એ તક લાવવા માટે અમે બહેનોને આગળ આવવા માટેનું એક આહવાન કરી રહ્યા છે. તૂટતા ઘરોને બચાવવા છે, ઘરેલું હિંસા થતી એને બચાવવી છે અને આજની જે સ્ત્રીઓ છે, અમારી જે બહેનો છે, એ પોતાનું ઘર બાંધીને બેસે, પોતાના પરિવારમાં કઈ રીતે રહેવું અને કઈ રીતે let go કરવું એવી ભાવના સાથે અમે એ લોકોને અહીંયા ઉજાગર કરવા માટે બોલાવ્યા છે.
કેટલા મહિલા ઉપસ્થિત છે સૌરાષ્ટ્ર અને અમદાવાદમાં?
અને અહીંયા અત્યારે ઓછામાં ઓછી અમારે લગભગ 300 350 મહિલાઓ છે, જે મહિલાઓ ખૂબ ઉત્સાહથી આવી છે. અને આ અમે કાર્યક્રમ એટલા માટે જ કર્યો છે કે અમારે અમારી મહિલાઓને ખૂબ આગળ લઈ જવી છે. એ
કાર્યક્રમનું આયોજન પ્રથમવાર છે કે આગામી સમયમાં થઈ સંગઠન કેટલું જોડાણ?
ના, પ્રથમ વાર કર્યું છે. અમે સંગઠન અમે જોઈન્ટ, અત્યારે અમારી પાસે 500 બહેનો જોઈન્ટ થઈ ગયેલી છે, પણ ઘણી બધી બહેનો અમારી એટલી એકાગ્રતા લઈને આવી છે કે એ લોકો પોતે સ્વયં આવી છે. એ લોકો રાહ જોતી હતી કે અમારા માટે કોણ આ કરે. એટલે અમે એક જેને કહેવાય કે નહેર કરી છે અને દરિયાની અંદર તરતી તરતી બહેનો અમારા સંગઠનમાં આવી છે. અને બહેનોમાં એટલો ઉત્સાહ છે કે જે ઘર તૂટે છે તો એને કોર્ટ કચેરી કરવા પડતા હોય છે, તો અમે આગામી પ્રોગ્રામ એવો કરે કે અમે કોર્ટ કચેરી ના જવું પડે, અમારી જ બહેનો કાઉન્સેલિંગ કરશે અને કાઉન્સેલિંગ કરીને તૂટતા ઘરોને એ બચાવશે.
સંગઠન આગામી સમયમાં શું કામગીરી કરશે?
આગામી સમયમાં આ સંગઠન એવું કામ કરશે કે જે ઘર તૂટતું હોય અને એના કેસ અમારી પાસે આવશે તો અમારી બેન એનું કાઉન્સેલિંગ કરશે, કાઉન્સેલિંગ કરી બંને પરિવારને બોલાવશે અને બંને પરિવારને બોલાવી એનું સમાધાન કરશે, પણ એ કેસને અમે કોર્ટ સુધી નહીં જવા દઈએ. અને નાનામાં નાનો માણસ સારું જીવન જીવે, નાનામાં નાની બેન સારું જીવન જીવે અને તૂટતા ઘરોને બચાવવાનું કામ સ્પેશિયલ કરશે અને રોજગારીના કામો, જે બહેનને બહાર જવું પડે છે, જેનો પતિ નબળો છે, જેનું ઘર નબળું છે, તો એવી બહેનોને એ જઈને નાની નાની રોજગારી આપવાનું કામ કરશે.
મહિલા સંગઠન આગળ કાર્ય કરવા માટે શું કરશો? મહિલા સંગઠન જોઈન વધારે કરવા માટે તમે શું કરશો?
મહિલા સંગઠન જોઈન કરવા માટે અમે ઘર ઘરના સંપર્ક કરીશું, બહેનો સુધી, મીડિયા સુધી પહોંચીશું અને જે બહેનો અમને ખબર લાવશે કે આમના તકલીફ છે, ધારો કે કોઈ પરિવારમાં ઘર તૂટ્યું છે, ભાઈઓ ભાઈઓ નથી બોલતા, બહેનો બહેનો નહીં બોલતા, સાસુઓને બનતું નથી, તો એવા ઘરોને અમે એક કરવાના પ્રયત્ન કરીશું કે અમારા લુહાર સુથાર સમાજની તમામ બહેનો ભણેલી ગણેલી અને ખૂબ જ હોશિયાર છે, પણ એને એક પ્લેટફોર્મ નથી મળ્યું. અમે આ અમારા મીડિયા દ્વારા એ બહેનોને પ્લેટફોર્મ આપી અને સરસ મજાનું એક સંગઠન બનાવી અને અમારા સમાજનું અમે ગૌરવંતી નારી બનાવીશું, એવો અમારો ઉદ્દેશ્ય છે.